નમસ્કાર, હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં છેલ્લા 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક ગરબા આયોજકોને બંધ રાખવાની ફરજ પડી હતી. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ અનેક વિસ્તારમાં વરસાદ વરસી શકે છે. મેપના માધ્યમથી આપણે સમજવાનો પ્રયાસ કરીશું કે આજે કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ મેપમાં તમે જોઈ શકો છો, ગુજરાતમાં સૌરાષ્ટ્રના રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા આ 5 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અતિ ભારે વરસાદ એ વરસી શકે છે. જ્યારે અન્ય જિલ્લાની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જ અમરેલી, જામનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અહીંયા પણ છૂટાયા છવાયાથી ભારે વરસાદની આગાહી છે. જ્યારે કચ્છ વિસ્તારમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે અન્ય સર્વત્ર જગ્યાએ એ ગ્રીન ઝોન દેખાઈ રહ્યું છે, એટલે કે અન્ય જગ્યાએ વરસાદની શક્યતા ઓછી છે. આ આજની આગાહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આ 5 જિલ્લામાં આજે ભારે વરસાદ વરસી શકે છે, જ્યારે અમરેલી, જામનગર અને કચ્છ આ જિલ્લામાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. હવે આપણે વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરીશું કે હવામાનની શું સ્થિતિ વરસાદની રહી શકે છે. તો ઝૂમ કરીને આપણે જોઈશું ગુજરાતના મેપને. સવારે 11 વાગે, આજે સવારે 11 વાગે એ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે. તેના કારણે દક્ષિણ કાંઠાના વિસ્તારમાં એ જે કાંઠાના વિસ્તાર રહેલા છે, સુરત, વલસાડથી લઈને ઉના, જૂનાગઢ, દ્વારકા, આ કાંઠાના વિસ્તારમાં એ વરસાદની શક્યતા રહેલી છે. આ સવારના 11 વાગ્યાની સ્થિતિ છે. આગળ વાત કરીએ બપોરે 2 વાગે, તો બપોરે 2 વાગે પણ એ વરસાદની શક્યતા રહેલી છે. દ્વારકા છે, અહીંયા જોઈ શકો છો આ મેપમાં કે સાયક્લોનિક સર્ક્યુલેશન એ સક્રિય બન્યું છે અને તેના જ કારણે જૂનાગઢ છે, ઉના છે, ભાવનગર છે, જામનગર છે, આ તમામ વિસ્તારમાં એ વરસાદ પડવાની આગાહી રહેલી છે. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત છે, વલસાડ છે, આ તમામ વિસ્તારમાં એ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આગળ વાત કરીએ સાંજે 5 વાગે, તો સાંજે 5 વાગે પણ જૂનાગઢ છે, ઉના છે, ભાવનગર છે, દ્વારકા છે, આ તમામ વિસ્તારમાં વરસાદ પડી શકે છે. આગળ જોઈએ કાલે રાતના 8 વાગે એ ઉના પંથકમાં એ ભારે વરસાદની આગાહી છે. જ્યારે જૂનાગઢ છે ત્યાં ભારે વરસાદ વરસી શકે છે, દ્વારકા છે ત્યાં ભારે વરસાદ વરસી શકે છે. જ્યારે સુરતની ઉપર એટલે કે ભરૂચથી લઈને એ વિસ્તારમાં ભારે વરસાદ વરસી શકે છે. જ્યારે થાન છે, જામનગર છે, આ બધા વિસ્તારમાં પણ એ ભારે વરસાદ વરસી શકે છે. આવતીકાલે 11 વાગ્યાની વાત કરીએ તો રાતના 11 વાગે એ ઉના અને આસપાસના વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે જૂનાગઢ, દ્વારકા, જામનગર આ તમામ વિસ્તારમાં ભારે વરસાદ વરસી શકે છે અને સુરત, દક્ષિણ ગુજરાતના સુરત અને વલસાડમાં ભારે વરસાદની આગાહી છે. વાત કરીએ પરમ દિવસની, વાત કરીએ 1 તારીખની, આવતીકાલની, એટલે કે 1 તારીખે રાતના 2 વાગે મોડી રાત્રે ઉના વિસ્તારમાં ભારે વરસાદ એ વરસી શકે છે. રેડ આપ જોઈ શકો છો કે એટલે મજબૂત સિસ્ટમ સક્રિય બની છે, જેના કારણે ઉના છે, જુનાગઢ છે, ભાવનગર છે, જામનગર છે, દ્વારકા છે, આ તમામ વિસ્તારમાં મોડી રાત્રે પણ ધોધમાર વરસાદ ખાબકી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ આ વિસ્તારમાં ભારે વરસાદ વરસી શકે છે. અમદાવાદની આસપાસના વિસ્તારમાં એટલે કે અમદાવાદ ગ્રામ્યના વિસ્તારમાં પણ એ મોડી રાત્રે વરસાદ વરસી શકે છે. આગળ વાત કરીશું સવારે, આવતીકાલે સવારે એટલે કે 1 તારીખે સવારે 5 વાગે પણ વરસાદની સ્થિતિ છે. ઉના, જુનાગઢ, દ્વારકા, જામનગર, ભાવનગર આ વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે. એટલે કે જે કાંઠાના વિસ્તારો છે, દરિયાઈ સીમા સાથે જોડાયેલા વિસ્તાર છે, ત્યાં વરસાદનું જોર એ વધારે રહેશે. જ્યારે મધ્ય ભાગમાં જામનગરથી લઈને જુનાગઢની ઉપરનો વિસ્તાર, રાજકોટ સહિતના વિસ્તારમાં એ હળવો વરસાદ એ રહી શકે છે. આગળ વાત કરીએ સવારે 8 વાગે, તો સવારે 8 વાગે પણ આ જ સ્થિતિ જોવા મળે છે. દ્વારકામાં ભારે વરસાદ એ વરસી શકે છે. જ્યારે જુનાગઢ છે, ઉના છે, આ તમામ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. ભાવનગર છે, સુરત છે, વલસાડ છે, આ બધા વિસ્તારમાં એ સવારે 8 વાગે પણ વરસાદનું જોર એ વધુ રહેશે. વાત કરીએ સવારે 11 વાગે, સવારે 11 વાગે પણ એ દ્વારકા છે, જુનાગઢ છે, પોરબંદર છે, ઉના છે, ભાવનગર છે, આ તમામ વિસ્તારમાં ભારે વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં સુરત છે, વલસાડ છે, આ તમામ વિસ્તારમાં ભારે વરસાદ વરસશે. જ્યારે અમદાવાદની આસપાસના વિસ્તાર છે, ધંધુકા છે, બોટાદ છે, આ બધા વિસ્તારમાં પણ એ વરસાદની શક્યતા રહેલી છે. બપોરે 2 વાગ્યાની વાત કરીએ તો બપોરે 2 વાગ્યે એ અમદાવાદમાં એ વરસાદની શક્યતા રહેલી છે. આપ સ્ક્રીનમાં જોઈ શકો છો વિંડીના માધ્યમથી અમદાવાદમાં એ સાયક્લોનિક સર્ક્યુલેશન એ આગળ વધી રહ્યું છે અને અમદાવાદ છે, વડોદરા છે, ભરૂચ છે, સુરત છે, આ તમામ વિસ્તારમાં એ આવતીકાલે વરસાદ વરસી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રમાં વાત કરી તેમ જુનાગઢ, ઉના, ભાવનગર, દ્વારકા, જામનગર આ તમામ વિસ્તારમાં વરસાદ વરસી શકે છે. આવતીકાલે સાંજે 5 વાગે પણ વરસાદની શક્યતા રહેલી છે અને સુરત, વલસાડથી લઈને નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ આ તમામ વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે વડોદરામાં પણ ભારે વરસાદ વરસી શકે છે. અમદાવાદ, આણંદ આ તમામ વિસ્તારમાં એ વરસાદની શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા છે, પાલનપુર છે, આ તમામ જગ્યાએ એ વરસાદ વરસી શકે છે. આ સ્થિતિ છે આવતીકાલે સાંજે 5 વાગ્યાની, એટલે કે આવતીકાલે સાંજે 5 વાગે એ ઉના, ભાવનગર, જુનાગઢ, જામનગર, દ્વારકા આ તમામ વિસ્તારમાં વરસાદ એ રહી શકે છે. આગળ વાત કરીશું સાંજે 8 વાગ્યાની, એટલે કે આવતીકાલે રાતના 8 વાગે એ વરસાદ વરસી શકે છે. સુરત છે, વડોદરા છે, અમદાવાદ છે. અમદાવાદમાં આપ જોઈ શકો છો સ્ક્રીનમાં, અહીંયા પણ એ વરસાદની શક્યતા છે. જ્યારે થાન છે, ભાવનગર છે, ઉના છે, જુનાગઢ છે, જામનગર, દ્વારકાથી લઈને આ તમામ વિસ્તારોમાં જે કાંઠાના વિસ્તાર છે ત્યાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ રાતના 8 વાગ્યાની સ્થિતિ છે. આગળ જોઈશું રાતના 11 વાગ્યે શું સ્થિતિ રહેવાની છે. તો રાત્રે 11 વાગ્યા સુધી પણ વલસાડ છે, સુરત છે, ભાવનગર છે, ઉના છે, જુનાગઢ છે, આ તમામ જગ્યાએ વરસાદ વરસી શકે છે. જ્યારે કચ્છમાં પણ એ વરસાદની શક્યતા છે. કચ્છમાં આપ જોઈ શકો છો ગાંધીધામ છે, થાન છે, જામનગર છે, નલિયા છે, આ તમામ વિસ્તારમાં કચ્છના વિસ્તારમાં પણ વરસાદ એ રહી શકે છે. જ્યારે દ્વારકા છે, જુનાગઢ છે, પોરબંદર છે, આ તમામ જગ્યાએ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે 2 દિવસ આજે અને આવતીકાલે પણ એ વરસાદની શક્યતા રહેલી છે. વિંડીના માધ્યમથી આપણે જોયું કે જે કાંઠાના વિસ્તાર છે, સુરત, વલસાડ છે, ભાવનગર છે, જુનાગઢ છે, થાન છે, આ જામનગર છે, આ તમામ જગ્યાએ વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે અમદાવાદમાં અલગ અલગ સમયે એ વરસાદની શક્યતા રહેલી છે. અમદાવાદ છે, વડોદરામાં છે, એ વરસાદની શક્યતા રહેલી છે. એટલે કે 2 દિવસ હજુ પણ વરસાદ એ નવરાત્રિના રંગમાં ભંગ પાડી શકે છે તેવી હવામાન વિભાગની આગાહી છે.